મારું નામ આરાધના છે. મારા લગ્ન ખૂબ જ સારા પરિવારમાં થયા હતા. મારા પતિ પણ લાખોમાં એક હતા. હું મારી જાતને ખૂબ જ નસીબદાર માનું છું કે મને એવો પતિ મળ્યો છે. અમારા બંનેના લગ્નને લગભગ સોળ વર્ષ થયા હતા. અમારે એક છોકરો અને એક છોકરી છે. તેઓ મને દરેક ખુશીઓ આપી. હું ભગવાન પાસે આનાથી વધુ કંઈ ન માંગી શકી. અમારી છોકરી ચૌદ વર્ષની છે અને છોકરો દસ વર્ષનો છે. મારા પતિનો બિઝનેસ પણ ખૂબ સારો છે. અમારી કપડાની દુકાન છે, જેમાંથી અમે સારી એવી કમાણી કરીએ છીએ. મને જીવનથી કોઈ ફરિયાદ ન હતી, પરંતુ પછી મારી સાથે કંઈક એવું બન્યું કે જેની મેં સપનામાં પણ કલ્પના કરી ન હતી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક દિવસ મારા પતિએ મને પૂછ્યું કે તે બીજી કોઈ છોકરીને પસંદ કરે છે અને તેની સાથે લગ્ન કરવા માંગે છે. એક દિવસ અચાનક તેને મને આ વાત કરી. શરૂઆતમાં મને લાગ્યું કે તે મજાક કરી રહ્યો છે, પરંતુ થોડા સમય પછી મને સમજાયું. મને કહેવામાં આવ્યું કે તે સાચું બોલી રહ્યો છે. તે મારો પતિ છે. તે ક્યારેય સાચું બોલે છે અને ક્યારેક ખોટું બોલે છે તે હું સારી રીતે જાણું છું. પરંતુ હું આટલા લાંબા સમય સુધી કેવી રીતે છેતરાઈ રહી અને લગ્ન પછી પણ તેનું અફેર ચાલુ રહ્યું અને મને ખબર પણ ન હતી. કાં તો તે જૂઠું બોલી રહ્યો હતો અથવા તો તે આટલા લાંબા સમય સુધી મારાથી છુપાવવા માટે ખૂબ જ ચાલાક હતો. મારા મગજમાં બસ એટલું જ ચાલતું હતું કે તેણે કહ્યું કે તે છૂટાછેડા લેવા માંગે છે. લગ્નના સોળ વર્ષ પછી તેને મારા સાથે છૂટાછેડા જોઈએ છે. મેં કહ્યું કે તું ગાંડો થઈ ગયો છે, તું શું બોલે છે, જૂઠું બોલે છે. સાચું તેણે કહ્યું, ના, મેં તેને ગઈકાલે જ ફોન કર્યો છે, તમે મને જાતે જ મળી શકો. હું ઈચ્છું છું કે આપણે એ રીતે સાથે રહીએ પણ અલગ થઈશું અને મને કોઈ નાટકની જરૂર નથી. હું તારી અને બાળકોની પણ જવાબદારી લઈશ, તેની ચિંતા ના કર. હવે મારું મન અશાંત થઈ રહ્યું હતું. હું વિચારી રહી હતી કે તેઓ જે બોલી રહ્યા છે તે ખોટું છે, પણ શંકા અને ડર આવી ગયો મારા મગજમાં. હું વિચારી રહી હતી કે શું આ બધું સાચું હશે? તે રાત્રે મને સારી ઊંઘ ના આવી. સવાર પડતા જ મારી નજર તેના પર પડી. તે ફોન પર વાતો કરી રહ્યો હતો. તમે ક્યારે આવશો? હું હજુ પણ એ જ વિચારી રહી હતી, શું આ હકીકત છે કે આ બધી મજાક છે? આ થોડીવાર પછી દરવાજા પર બેલ વાગ્યો. તે નનક્યો. તે દરવાજા તરફ દોડ્યો. મેં ખરેખર દરવાજા પર એક છોકરી જોઈ, પરંતુ તે ઊભી રહી. તેણી અંદર આવી. મેં પહેલાં આ છોકરીને જોઈ ન હતી, પરંતુ તે સુંદર હતી. તેની ઉંમર છવ્વીસ વર્ષની હતી. હું માની શકતી ન હતી કે તે આટલો અચાનક બદલાઈ જશે. મારા પતિએ તેનો મને પરિચય કરાવ્યો અને કહ્યું કે આ રૂપા છે. હું મારા કામ માટે બહાર ગયો હતો ત્યારે હું તેને મળ્યો હતો. તે પછી મેં તેને જોઈ અને મારા રૂમમાં ગઈ. મને ખબર ન હતી કે સોળ વર્ષનો વિશ્વાસ અને પ્રેમ આ રીતે તૂટશે. કદાચ ઉંમર વધવાની સાથે તેનું મારા તરફનું આકર્ષણ ઓછી થઈ ગયું હતું. તે થોડા કલાકો પછી રૂમમાંથી બહાર આવ્યો. તે મારી પાસે આવ્યો અને કહ્યું કે હું ફરી કહું છું કે પતિ પત્ની રીતે નહીં રહેવું, અલગ થઈ રહ્યા છીએ. મારે કોઈ પ્રકારનું નાટક નથી જોઈતું. જ્યારે તેણે આ કહ્યું ત્યારે મેં કહ્યું કે આ બધું તમને નાટક જેવું લાગે છે? તમને શું થયું છે? તમે એવા નહોતા. તમે મને કયું રૂપ બતાવ્યું છે? તેણે કહ્યું કે હું છૂટાછેડાના કાગળો તૈયાર કરાવી દઈશ. રૂપા ઈચ્છે છે કે આપણે જલ્દી લગ્ન કરી લઈએ. એટલે મેં પણ તેને કહ્યું કે તારે જ કરવું હોય તે કરી લે, છૂટાછેડા હું આપવાની નથી, હું આ ઘરમાં જ રહીશ. દોસ્તો, ઝડપીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
મેં તેને મારો નિર્ણય સંભળાવ્યો હતો, પણ મને ખબર ન હતી કે આવું કંઈક કરવા જઈ રહ્યો છે. બીજા દિવસથી તે રૂપાને રોજ ઘરે બોલાવવા લાગ્યો. મારા બાળકો મોટા થયા હતા, હવે બધી જ વાતો સમજવા લાગ્યા. મને ખબર નહોતી કે તે મને છૂટાછેડા આપવા આટલી હદે જઈ શકે છે. ઘરમાં એક દીકરી અને એક દીકરો છે, છતાં તેને બાળકો સાથે વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું. બાળકોએ પણ તેમના પિતાનું આ સંસ્કરણ જોયું જોઈને દુઃખ થયું. એક દિવસ તે રૂપા સાથે હોલમાં બેઠો હતો. તેણે અમારી દીકરી પાસે પાણી માંગ્યું. તે પાણી લઈને ગઈ અને ભૂલથી પાણી રૂપા પર પડી ગયું. મારા પતિએ તે દિવસથી હદ વટાવી દીધી. તેણે રૂપા માટે મારી દીકરી પર તેનો હાથ ઉપાડ્યો. હું તેને મારતા જોઈ મારી દીકરીને મેં તેને આવું કરતા જોયો અને ત્યાંથી મેં તેને જોરથી કહ્યું, તું શું કરી રહ્યો છે? તું પાગલ થઈ ગયો છે? મને ખબર છે કે તું છૂટાછેડા ખાતર આ બધું કેમ કરે છે. ઠીક છે, હવે તું આ હદ સુધી ગયો છે તો હું ચોક્કસ તને છૂટાછેડા આપીશ. તે સમયે હું અને મારા બે બાળકોનો સામાન પેક કરીને મારા ઘરે ગઈ. જે તેની પત્ની અને બાળકોને માટે જીવ આપતો હતો, હવે તેને જોવું પણ ગમતું નથી. તે અચાનક હું કંઈ પચાવી શકતી ન હતી. એક દિવસ મને તેનો ફોન આવ્યો અને કહ્યું કે હું હજી પણ તમારી અને બાળકોની જવાબદારી લઈશ. જો તમને કંઈ પણની જરૂર હોય તો તમે મને ફોન કરી શકો છો. હવે હું પૈસા મોકલતો રહીશ. મેં કહ્યું કે મને તમારા પૈસાની જરૂર નથી. તેના પ્રેમ માટે તમે તે છોકરીને પ્રભાવિત કરી. મેં તે કહી લીધું છે કે હું મારા બાળકોની સંભાળ રાખી શકું છું અને આટલું કહીને મેં ફોન કાપી નાખ્યો. ઉંમરના આ તબક્કે પણ પાછા આવ્યા પછી અને આટલું સારું જીવન જીવ્યા પછી મને કલ્પના નહોતી કે મારે ફરીથી કામ કરવું પડશે. જીવન તમને ક્યારેય નીચે ફેંકી દેશે તેનો તમે અંદાજ પણ નહીં લગાવી શકો. હું પણ આટલા વર્ષો તેમની સાથે જીવ્યા પછી ત્યારબાદ મને કપડાનો સારો અનુભવ હતો, તેથી હું પણ મારા ઘરેથી જ કપડાનો ધંધો શરૂ કરવા માંગતી હતી. પરંતુ હું તે વ્યક્તિ પાસેથી પૈસા લેવા માંગતી ન હતી. મને તેના ફોન આવતા રહ્યા કે તમે પૈસા લઈ શકો છો. મારા તરફથી મેં કહ્યું કે મારે તમારા પૈસા નથી જોઈતા. નવું મારે કામ શરૂ કરવું હોય તો પણ હું પૈસા આપીશ. પણ મેં કહ્યું કે તમે છૂટાછેડાની ચિંતા નહીં કરો. સમય પસાર થઈ ગયો. મેં મારી જાતે જ થોડી શરૂઆત કરી. દોસ્તો, કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પણ મારા પરિવારના સભ્યો મને સપોર્ટ કરતા હતા. કેટલાક થોડા સમય માટે તેના કોલ આવવાનું બંધ થઈ ગયું. મેં આ તરફ ધ્યાન પણ ના આપ્યું. હવે તું તેની સાથે જ વાત પણ કરવા માંગતી ન હતી. છૂટાછેડાને હજુ થોડો સમય બાકી હતો. મેં તેને કહ્યું હતું કે તમે જ્યારે પણ ફોન કરશો ત્યારે હું આવીશ. જ્યાં પણ તમે કહેશો ત્યાં હું સહી કરીશ. મેં મારા કામ પર ધ્યાન આપવાનું શરૂ કર્યું. મારે થોડો સામાન ખરીદવા બહાર જવું પડ્યું. આટલા દિવસો તેની સાથે રહ્યા પછી મને ખબર પડી કે શું ખરીદવું અને શું ના ખરીદવું તેનો અનુભવ હતો. તે માટે મારે કોઈની મદદની જરૂર નહોતી. હું સામાન ખરીદવા એ જ શહેરમાં ગઈ હતી. ત્યાં પહોંચ્યા પછી હું પહેલેથી જ એ દુકાનમાંથી સામાન ખરીદતી હતી. મેં રૂપાને ત્યાં જોઈને ત્યાં કોઈની સાથે હતી. હાથ પકડીને મને તેની સામે જોઈને સ્પષ્ટપણે ખબર પડી હવે તે આ છોકરા સાથે છે. મારા મનમાં હું ખુશ હતી કે મારા પતિએ છેતરપિંડી કર્યા પછી તેની આ છોકરી માટે અમને છોડી દીધા હતા, જે હવે એમના સાથે છે. પછી મેં વિચાર્યું કે હવે તે ક્યાં જાય છે, હું મારી જાતને છેતરવા નહીં દઉં. તેથી હું તેની પાછળ ગઈ. તે એક ખુલ્લી રેસ્ટોરન્ટમાં ગયા. હું ગઈ અને તે બંનેની સામે બેસી. મને જોઈને તેણીના હોશ ઉડી ગયા. તેણી ઉઠીને જવા માંગતી હતી, પણ મેં તેનો હાથ પકડી રાખ્યો. મેં તે છોકરીનું બધું મેં છોકરાને સત્ય કહેવાનું શરૂ કર્યું. મેં વિચાર્યું કે હું તેને સત્ય કહીને તેની આંખો ખોલીશ, પરંતુ કંઈક બીજું થયું. તેને મને જે કહ્યું કે તેનાથી મારા પગ નીચેની જમીન સરકી ગઈ. હું ત્યાંથી ભાગી ગઈ અને કોઈક રીતે સફળ થઈ. મારા પતિ સુધી પહોંચી. હું તેના ઘરે જવા માંગતી હતી. હું તેના ઘરે ગઈ. ત્યાં નોકરે મને કહ્યું કે તે અત્યારે હોસ્પિટલમાં છે. હોસ્પિટલમાં તેના ઘરથી દૂર ન હતી. તે એક મોટી હોસ્પિટલ હતી. હું તેના કહેવા પછી ત્યાં ગઈ. રિસેપ્શન પર નામે મને તેના રૂમમાં લઈ જવામાં આવી. મને તેનો નંબર મળ્યો. હું રૂમમાં ગઈ તો તેનો મિત્ર ત્યાં હતો. તેની આંખો બંધ હતી. મેં તેના હાથ પર મારો હાથ મૂક્યો અને તેણે તેની આંખો ખોલી. મારી આંખોમાંથી આંસુ રોકાતા ન હતા. મેં કહ્યું કે આ બધા નાટકની શું જરૂર છે? તે મને પહેલાં કેમ સ્પષ્ટપણે કહ્યું નહીં? તું ગંભીર બીમારીથી પીડિત હતો અને અમારા જીવનથી દૂર રહેવા માંગતો હતો, તેથી જ જો તને કંઈ થાય તો અમે પણ દુઃખી ન થઈએ. મારા પતિના કહેવાથી તેમના મિત્રએ પેલી છોકરી સાથે નાટક કરાવ્યું હતું કે તેમની પાસે બેસીને કલાકો સુધી રોતી રહી. મારા બાળકોને પણ મેં બોલાવ્યા અને હું હવે તેમની સાથે રહીશ, કેમ કે મારી અને બાળકોની જરૂર હતી. ભગવાનને પ્રાર્થના કરીશ કે તે અમારી સાથે રહે અને એમને કશું ન થાય. મને વિશ્વાસ છે કે એવું જ થશે. મિત્ર, તમને શું લાગી રહ્યું છે? આરાધનાના પતિએ સાચું કર્યું કે ખોટું? તમે મિત્ર કોમેન્ટ કરીને જણાવશો. દોસ્તો, કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ.